ક્યારેક ક્યારેક શું થાય, એકના એક શાક ખાઈને કંટાળી ગયા હોય અથવા તો ઘરમાં કંઈ શાક ન હોય તો કયું શાક બનાવવું એ કંઈ સમજાતું ન હોય, ત્યારે બધાને ભાવે એવું એકદમ નવી રીતે સુપર ટેસ્ટી gujarati શાકની recipe લઈને આવી છું. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા જ નવા વીડિયો જોવા માટે પાસે આપેલું બેલ બટન જરૂરથી પ્રેસ કરજો. તો ચાલો એકદમ નવી રીતે શાક બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે ઝીણી ચોપ કરેલી ત્રણથી ચાર ડુંગળી લીધી છે, ઝીણા ચોપ કરેલા ટામેટાં, બેથી ત્રણ મરચાંની કટકી, એક કપ બેસન લીધો છે, એક ચમચી આદુ લસણની પેસ્ટ, થોડા લીમડાના પાંદ. સૌથી પહેલાં એકદમ નવી રીતે ટેસ્ટી શાક બનાવવા માટે એક જાડા તળિયાવાળી કઢાઈમાં તેલ ગરમ થવા માટે રાખીશું. તેલનું પ્રમાણ અહીંયા આપણે થોડું વધારે રાખવાનું છે. તેલ ગરમ થાય એટલે એમાં રાઈ, જીરું અને હિંગ નાખી મરચાંની કટકી એડ કરીશું. મરચાં, ડુંગળી અને ટામેટાં આ બધી સામગ્રી આપણે જે લીધેલી છે એમાંથી આપણે અત્યારે પહેલાં અડધી અડધી ઉપયોગ કરવાનો છે. અડધી સામગ્રી આપણે પછી ઉપયોગ કરીશું, જે આગળ વિડીયોમાં તમે જોડાયેલા રહેજો એટલે તમને ખ્યાલ આવી જશે કે આપણે આગળ ક્યારે એડ કરવાની છે. તો અત્યારે આપણે ડુંગળી અને મરચાંને એડ કરી દીધા છે અને હવે આપણે આને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર લાઇટ બ્રાઉન જેવી ડુંગળી થાય ત્યાં સુધી સતળાવા દેવાની. પછી આપણે એમાં ટામેટાં એડ કરીશું, એટલે કે ટામેટાની પ્યુરી લીધેલી છે એને પણ આપણે એડ કરીશું અને આદુ લસણની પેસ્ટ એને પણ આપણે એડ કરી દઈશું. હવે આપણે એમાં વન ફોર્થ ટીસ્પૂન હળદર નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેશું. બધી જ વસ્તુને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર સતળાવા દેશું. ફ્રેન્ડ્સ, આ રીતે તમે ક્યારેય આ શાકની recipe યુટ્યુબ પર ક્યારેય નહીં જોઈએ, પહેલી વખત તમે જોઈ રહ્યા છો તો ચેનલ પર નવા હોય તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. હવે આપણે એમાં અડધી નાની ચમચી જેટલી ખાંડ એડ કરીશું. આ શાક આપણે ખાટું, મીઠું અને સ્પાઇસી બનાવવાના છીએ, તો આપણે અહીંયા લીંબુ, ખાંડ અને નમક બધી જ વસ્તુનું પ્રમાણ એકદમ બરોબર હશે તો આપણું શાક એકદમ ટેસ્ટી બનીને તૈયાર થશે. હવે આપણે એમાં લાલ મરચું એડ કરીશું. તીખાશ તમે તમારા પ્રમાણે રાખી શકો છો. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે.
તો આ રીતે સૌથી પહેલાં આપણે ગ્રેવીને સારી રીતે સાતળી લેવાની છે. તો અહીં સરસ મજાની ગ્રેવી સતળાઈ ગઈ છે. હવે આપણે એમાં ખાટી છાશ એડ કરવાની છે. હા ફ્રેન્ડ્સ, આ ગ્રેવીમાં આપણે ખાટી છાશ એડ કરવાની. આ શાકની તમારે ઓરિજિનલ ટેસ્ટની મજા માણવી હોય ને તો એમાં ખાટી છાશનો જ ઉપયોગ કરવાનો. તો હવે આપણે એમાં જે લીધેલો બેસન છે એને આપણે એડ કરી દઈશું. તો અહીં ગ્રેવી અને છાશની અંદર આપણે ચણાનો લોટ એટલે કે બેસન એડ કરી દીધો છે. હવે આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. હવેથી આગળની પ્રોસેસ આપણે ગેસની સ્લો ફ્લેમ ઉપર કરવાની છે, એટલે ગેસની ફ્લેમને બિલકુલ સ્લો કરી દઈશું અને એકદમ સારી રીતે આને પ્રોપર રીતે હલાવતા રહેશું. હવે બેસનને સારી રીતે પકાવીશું એટલે એમાં રહેલી કચાશ દૂર થઈ જશે. બસ આ રીતે છાશ છે એ એબ્ઝોર્બ કરી લે એટલે ફરી પાછી આપણે એમાં છાશ એડ કરીશું અને આ રીતે હલાવતા જશું અને મિક્સ કરતા જવાનું, એટલે બેસન સારી રીતે પાકી જાય અને અહીં આપણે જે બનાવવાના છીએ એ પરફેક્ટ ટેસ્ટી બનીને તૈયાર થાય. તો આ રીતે મિક્સ કરતા જવાનું અને બેસન જેટલી છાશ એબ્ઝોર્બ કરે એટલી આપણે અહીં નાખવાની છે. આપણે અહીંયા બે વખત છાશ એડ કરેલી છે જે તરત જ એબ્ઝોર્બ થઈ ગઈ છે. તો હજી આપણે જરૂર લાગશે તો એક વખત છાશ એડ કરીશું. આ રીતે થોડી થોડી છાશ એડ કરતા જવાનું અને મિશ્રણને સારી રીતે હલાવતા રહેવાનું, એટલે બેસન સારી રીતે પાકી જાય અને આપણું શાક પરફેક્ટ ટેસ્ટી બનીને તૈયાર થાય. તો હજી આપણે એક વખત એટલે કે એક કપ જેટલી છાશ એડ કરીશું. ટોટલ આપણે અહીંયા ત્રણ વખત છાશ થોડી થોડી કરી અને એડ કરેલી છે. હવે આ રીતે મિશ્રણ સારી રીતે ઘાટું થઈ જાય અને બધી વસ્તુ મિક્સ થઈ જાય, છાશ સારી રીતે એબ્ઝોર્બ થઈ જાય, પછી આપણે ઉપરથી ગરમ મસાલો એડ કરવાનો છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ઉપરથી થોડા લીલા ધાણા નાખી અને બરાબર સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો બસ પહેલાં આપણે આ શાક બનાવવાનું હોય ત્યારે આ રીતે ગ્રેવીમાં ચણાના લોટ અને છાશમાં સારી રીતે પકાવી અને બધી જ વસ્તુને આ રીતે રેડી કરી લેવાની. તો હવે આપણે આ મિશ્રણને પાથરવા માટે એક થાળીમાં થોડું તેલ લગાવી અને થાળીને તેલથી ગ્રીસ કરી લેશું અને સારી રીતે આને પાથરી દેશું.
હવે આપણે આને ઠંડુ થવા માટે રાખીશું અને આની ઢોકળી પાડી લેશું. અચ્છા, તમે કહેશો કે આ ઢોકળીનું શાક છે, પણ ઢોકળીનું શાક તો દરેકના ઘરમાં બનતું જ હશે, પણ યુટ્યુબ પર પહેલી વખત આ રીતે આ શાકની રેસીપી તમને જોવા મળશે. હવે અહીંયા થાળીમાં પાથરેલી ઢોકળી ઠંડી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણે જ્યારે ઠંડુ થવા માટે રાખ્યું ત્યારે એકદમ ઢીલું હતું અને જ્યારે ઠંડુ થઈ ગયા બાદ એકદમ સરસ મજાની પીસમાં ઢોકળી કટ થઈ જાય છે અને એકદમ સરસ ઢોકળી પણ બની છે. ઢોકળીનું શાક બનાવો ત્યારે તમે આ રીતે ઢોકળી બનાવો છો કે કઈ રીતે એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. આ ઢોકળી એકદમ ટેસ્ટી લાગે છે, કારણ કે આપણે આમાં બધા જ મસાલા એડ કરેલા છે, ડુંગળી, ટામેટાં, લસણ. એટલે આ ઢોકળીને તમે આ રીતે બની જાય પછી તમે આને સોસ સાથે, દહીં સાથે ખાશો ને અથવા તો તમને એમને એમ ટેસ્ટ કરશો ને તો પણ એટલી મસ્ત મજાની સુપર ટેસ્ટી લાગશે ને કે અડધી ઢોકળી તો આમાંથી એમને એમ ખવાઈ જશે. તો હવે આપણે આ ઢોકળી તૈયાર થઈ ગઈ છે, તો ફરી વખત આપણે પાછું એક કડાઈમાં તેલ લઈ લેશું અને શાકનો વઘાર કરીશું. તો એના માટે થોડાક ખડા મસાલામાં આપણે તજ, લવિંગ, બાદિયા અને થોડાક લસણની કટકી લીધેલી છે અને ગરમ તેલમાં એડ કરીશું. અને અહીંયા ફરી પાછું પણ આપણે તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, કારણ કે બેસણવાળી કોઈ પણ વસ્તુ હોય ને એમના તેલ કાંઈ પણ દેખાતું નથી, થોડુંક વધારે તેલ જોઈએ છે. તો એમાં રાઈ, જીરું અને હિંગ નાખીશું અને ખડા મસાલા નાખેલા છે. બધું સરસ સતળાઈ જાય પછી આપણે એમાં લીમડાના પાન એડ કરીશું. ત્યાર પછી આપણે આગળ મેં તમને જણાવ્યું એ મુજબ આપણે અડધી મરચાંની કટકી આપણે રાખેલી હતી એ એડ કરીશું. અડધી ડુંગળી પણ આપણે બચાવીને રાખી હતી એ પણ એડ કરી દેશું અને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી દેશું. આ રીતે તમે ઢોકળીનું શાક બનાવો ત્યારે બે વખત મસાલાનો વઘાર કરી અને આ રીતે બનાવો છો કે કઈ રીતે એ મને ચોક્કસથી જણાવજો. હવે આપણે ઉપરથી ટમેટાની પ્યુરી પણ એડ કરી દેશું અને બધી જ વસ્તુને સારી રીતે સતળાવા દેવાની છે. આદુ લસણની પેસ્ટ પણ આપણે એડ કરીશું અને થોડીક હળદર એડ કરીશું. તો હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આગળ આપણે ઢોકળીમાં પણ મીઠું એડ કર્યું છે તો એ પ્રમાણે લેવાનું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ચડવા દેશું. આ રીતે સરસ મજાની ગ્રેવી બનાવી અને ઢોકળીનું શાક બનાવશો તો એકદમ મસ્ત મજાનું સુપર ટેસ્ટી, બધા તમારા વખાણ કરતા નહીં થાકે એટલું મસ્ત ટેસ્ટી શાક બનશે.
અને બધા કહેશે વાહ, ઢોકળીનું શાક તો તમારું જ, એટલું સરસ બનશે. બેથી ચાર રોટલી તમે વધારે ખાઈ જશો. તો હવે આપણે આમાં લાલ મરચું પાવડર એડ કરીશું. તીખાશ તમે જેટલી ખાતા હોય એ પ્રમાણે રાખવાની. થોડોક ગરમ મસાલો એડ કરી અને ગ્રેવીને સારી રીતે સાતળી લેશું. બધી જ વસ્તુ સારી રીતે સતળાઈ જાય પછી ઉપરથી આપણે આમાં ધાણા જીરું પાવડર એડ કરીશું. તો અહીંયા આપણે એક નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કર્યું છે. તો બસ હવે આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. આ રીતની ગ્રેવી તૈયાર થવી જોઈએ. તો હવે આપણે આમાં પણ ખાટી છાશ એડ કરીશું. મેં તમને જણાવ્યું એ પ્રમાણે ઓરિજિનલ આ શાકનો ટેસ્ટની મજા માણવી હોય ને તો ખાટી છાશનો જ ઉપયોગ કરજો, એટલે સુપર ટેસ્ટી તમારું શાક બનીને તૈયાર થશે. જ્યારે પણ તમે આ શાક બનાવો ને ત્યારે પહેલાં તમારે ખાટી છાશ ભેગી કરી લેવાની, અને ખાટી છાશ ન હોય ને તો આ શાક નહીં બનાવતા, કારણ કે મોડી છાશમાં આ શાકનો ટેસ્ટ સારો નહીં આવે. તો એકદમ ટેસ્ટી ખાટું મીઠું ચટપટું અને સ્પાઇસી શાક બનાવવું હોય ને તો આમાં ખાંડ, મીઠું, લીંબુ, ખાટી છાશ આપણે અહીંયા બધી જ વસ્તુ એડ કરેલી છે. તો એકદમ સરસ ઢાબા સ્ટાઇલ રેસ્ટોરન્ટ જેવું આપણું શાક બનીને તૈયાર થશે. અહીંયા આપણે અડધા લીંબુનો રસ પણ એડ કરી દીધો છે અને આ રીતની છાશ અને ગ્રેવી સરસ રીતે ગરમ થઈ જાય પછી આપણે એમાં તૈયાર કરેલી ઢોકળી છે ને એને આપણે એક એક કરી અને બધી જ એડ કરી દેશું. હવે ઉપર થાળી ઢાંકી અને શાકને બેથી ત્રણ મિનિટ માટે ચડવા દેશું. તો અહીં બે જ મિનિટમાં સરસ મજાનું શાક છે એ થવા લાગ્યું છે. તો જોઈ શકો છો આ રીતનું આપણું શાક બની અને તૈયાર થશે. તો અહીંયા આપણું ઢોકળીનું શાક તૈયાર થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી ઉપરથી થોડાક લીલા ધાણા નાખી દેશું. તો બેસનવાળી કોઈ પણ વસ્તુ હોય ને એ તેલ છે ને એનું પ્રમાણ થોડું વધારે રાખવું જોઈએ, નહીં તો સાવ તેલ આ શાકમાં દેખાશે નહીં અને જરા પણ સારું નહીં લાગે. તો હવે આપણે એને એક સર્વિંગ બાઉલમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગી એ મને ચોક્કસથી જણાવજો. ઘરમાં કોઈ શાક ન હોય કે એકના એક શાક ખાઈને કંટાળ્યા હોય ત્યારે આ શાકની રેસીપીને એક વખત ચોક્કસથી ટ્રાય કર્યા જેવી છે. આ શાક તમે રોટલી, રોટલા, પૂરી, પરાઠા સાથે ખાશો તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું આવી જ એક અવનવી રેસીપીના વીડિયો સાથે.